નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ ખેતી અને ખેતીની સાથે સંલગ્ન એ ખેતીના પાકોની માહિતી એ મિત્રો મેળવવા માટે આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મેળવીએ છીએ. મિત્રો, ખેડૂતોને જે ભલામણ કરવામાં આવે છે એમાં ખેડૂતો ઊણા ન ઉતરે. ખેડૂત મિત્રો, જે ભલામણ આપણે જે કરીએ છીએ એ ભલામણ ખેડૂતોને જે સંતોષ થાય, ખેડૂતોને જે રિઝલ્ટ મળે એ અમારી સફળતા છે. ત્યારે મિત્રો, જે શરૂઆતની અંદર જ્યારે મગફળીનું વાવેતર ખેડૂત કરતા હતા ત્યારે ઘણી વખત જે છે એ મિત્રો અમે ભલામણ કરી કે મિત્રો તમે જૈવિક એટલે કે ટૂંકમાં જીવતા જીવડા જમીનની અંદર આપો. જીવતા જીવડાની વાત આવે એટલે મિત્રો લાઇફોલાઇઝેશન ટેકનોલોજી અને સાથે સાથે સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેની વાત એ મિત્રો આપણે કરતા હતા. ત્યારે આ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે એ કેવું કામ કરી દીધું છે એ અમારા ખેડૂતના મોઢે આપણે મિત્રો સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એમણે આનો ઉપયોગ ક્યારે કર્યો, કેવી રીતનો કર્યો, કેટલા પ્રમાણમાં કર્યો અને આ ઉપયોગ કરવાથી એના પાકની અંદર હું એમને ફેરફાર દેખાણો એ એમના જ મોઢે આપણે સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ એ મિત્રો આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે મનીષ બાબુભાઈ સોરઠિયા, ગામ કોટડા સાંગાણી.
તમારો મોબાઈલ નંબર મનીષભાઈ?
9913852157.
હવે મનીષભાઈ, તમે કેટલા વીઘાની અંદર જે છે એ મગફળીનું વાવેતર કર્યું છે?
એ 1 એકરમાં કરેલું છે. એટલે ઓમ 5 વીઘામાં, અખતરો મેં આ 1 એકરમાં કરેલો, અઢી વીઘામાં કરેલો.
એટલે કે અડધામાં અઢી વીઘામાં કર્યો છે. બરોબર. હવે આ મગફળીની અંદર કઈ વેરાયટી તમે પસંદ કરી છે?
39.
39 નંબર. મગફળીની અંદર જે છે એ આ બેક્ટેરિયાઓ જે છે એ તમે ક્યાંથી લાવ્યા હતા અને કેવી રીતની જે છે એ તમને એનો ખ્યાલ આવ્યો એમ?
એ કોટડાથી કૃષ્ણા એગ્રોમાંથી લીધા હતા. આમ 20 જણા અમે બેઠા હતા તો બધા વાતો કરતા હતા કે મુંડા એ આનેથી, તો નિકુંજે કીધું આપણને કે ભાઈ આ એકવાર નાખે તો પરગમ કે કોઈ પણ જાતની ક્લોરો ગેક તારાક ન મૂકવી પડે.
હા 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 હા.
તો મેં કીધું લાઈ બે પેકેટ ટ્રાય કરતો હોઉં, તો આપણે 10 ક્યારામાં ટ્રાય કરેલી.
આવડા 10 ક્યારામાં તમે ટ્રાય કરી છે.
હા, 10 ક્યારામાં ટ્રાય કરેલી.
બરોબર છે.
આમ કાયદેસર લીગલી કડક છે.
બરોબર. આ તમે જે વાપર્યું એ કેવી રીતનું વાપર્યું હતું?
એ કાયદેસર ભોગાવો રેતીમાં ગાયા ગા વાવણીમાં ભરીને છંટકાવ કરી નીકળી ગયો.
હા હા હા.
બરોબર.
વાપર્યું એનો
10 ક્યારામાં ટોટલ 3 ઉથલ ભરેલો હોવો.
કેટલા ગાળાની અંદર જે છે એ વર્ષ
આજ 25 કે 30 દિવસ થઈ ગયા છે બેક્ટેરિયા નાખ્યા.
આ વાપર્યું એને? બરોબર. જ્યાં તમે વાપર્યું છે અને નથી વાપર્યું ત્યાં શું તફાવત જોવા મળ્યો?
છોડમાં પહેલાં તો 3 ઇંચનો વધારો છે આમાં.
એટલે કે ગ્રોથ એનો સારામાં સારો થયો છે.
હા,
મિત્રો, આપણે આમાં જોઈ રહ્યા છીએ કે આ જે આખી પદ્ધતિ અહીંથી જોઈએ છીએ તો આખો ક્યારો જે છે એ તમને ફેરફાર દેખાય છે, એટલે કે ટૂંકમાં ગ્રોથ સારો થયો છે. બીજું?
બીજામાં આમાં ખાતર નથી નાખ્યું, આમાં બધામાં હોળ હોળ ખાતર નાખેલું છે.
હા હા.
એમાં અને આમાં 10-12 પોપટા વધારે છે, ઓમાં એટલા ઓછા છે.
એટલે જ્યાં ખાતર એમાં બીજો ડોઝે આપ્યો છે, આમાં ડોઝે નથી આપ્યો.
હા, નથી આપ્યો, નથી છંટકાવ દીરું નહીં કરેલો આમાં.
બીજો ઈયળ માટેનો પણ છંટકાવ નથી કર્યો.
ઈરનો આમાં નથી કર્યો.
તમને આમાં મુંડા કે વાયર ઓરમાં કે એવું કેવું જોવા મળ્યું?
આમાં મુંડા નથી હાલમાં,
મુંડાનો એટેક જોવા નથી મળ્યો, એટલે કે એની અંદર જે મેટારિઝમ આવે એટલે મુંડા જે છે એ નથી જોવા મળ્યા.
પ્રોબ્લેમ છે જ નથી. ના, નથી જડ્યા.
સાથે સાથે ઈયળનો છંટકાવ પણ આમાં નથી માર્યો.
આમાં નથી કર્યો.
ઓલાની અંદર છંટકાવ બીજો માર્યો, બે રાઉન્ડ બીજા માર્યા.
હા, એમાં બે રાઉન્ડ લાગી ગયા. એ 25 દીમાં બે રાઉન્ડ ઈરના લાગી ગયા.
હા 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 બરાબર
એમાં કોરાજન એક જાગુરના. આમાં આપણે આટલા માર્યા જ નથી. પાકે તાલગન ટ્રાય કરતી જ રહેવી છે કે શું નુકસાની આપણને આવે છે.
બરાબર. બેક્ટેરિયા હા, અને શું ફાયદો થાય છે?
હા, તો બેક્ટેરિયાથી ખૂબ ફાયદો થયો હોય, કારણ કે 3 ઇંચનો અને ફાલ ફૂલમાં બધી રીતે ફાયદો જ છે.
બરોબર છે. હા હા બરાબર.
અને હજી આમાં ફૂલ ઉઘડે.
હા મિત્રો, આપણે એની અંદર જોઈ રહ્યા છીએ કે આ મગફળીના પાકની અંદર એ છોડની અંદર એ આખો જે દાણો જે છે એનો જે કહેવાય એની સાઈઝ, એની અંદર જે છે એ હુયાની સંખ્યા, કારણ કે એનપીકેના બેક્ટેરિયાઓ અને સાથે સાથે મિત્રો સ્ટાર પ્રોટેક એટલે કે ફૂગ જે છે એ કોઈ પણ પ્રકારની સફેદ ફૂગ, કાળી ફૂગનો કોઈ પ્રશ્ન પછી આવ્યો,
ક્યાંય નહીં, આમાં ક્યાંય પણ જાય એટલે 10 કેરામાં ક્યાંય ફૂગ ધોરી કે કાળી ફૂગ નથી,
એટલે કે ફૂગનો કોઈ પ્રશ્ન આવ્યો નથી.
કોઈ પ્રશ્ન છે જ નહીં.
બરાબર. ગ્રીનરી સારી એવી, વિકાસ સારો થયો, કારણ કે મિત્રો પોષક તત્વો મળે અને સુયાની સાઈઝ, સુયા પણ જે છે એ તમે આની અંદર જોઈ રહ્યા છો કે 39 નંબર છે અને ખૂબ સરસ મજાનો જે છે એ પાક એ મિત્રો આપણે જોઈ રહ્યા છીએ. 250 ગ્રામ 2.5 વીઘાની અંદર સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેના બેક્ટેરિયાઓ મિત્રો આની અંદર આપવામાં આવ્યા છે. તમને જે છે એ આજ દિન સુધીમાં આવી રીતનું જે છે એ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેનું તમે ખાલી વાત સાંભળીને લઈ આવ્યા છો, તો જે વાત કરી છે એ જે નિકુંજભાઈ તમને જે વાત કરી છે એ પ્રમાણે એ ખરા ઉતર્યા કે કેમ?
ખરા ઉતરે.
એમ.
એને જે આપણને વાત કરી કે આ રિઝલ્ટ સોલિડ છે, તો ઘણા એમ કહેતા હતા કે આવડા પેકેટમાં બેક્ટેરિયા શું થાય ને હું ન થાય ને.
હા હા હા
તો મેં કીધું લાય હું ટ્રાય કરતો હોઉં. તો આપણને છાંટ્યા પછી ખૂબ આમાં ફાયદાલાયક ખૂબ છે એમ.
બરાબર છે.
ઓલો છોડ છે એ 8 ઇંચનો છે, 12 ઇંચ એટલો ફરક.
બરાબર. એટલે ગ્રોથ જે છે મિત્રો એના જ આપણે જોઈ રહ્યા છીએ.
હા
મિત્રો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી છે. 250 ગ્રામ તો ખાલી એની અંદર મટીરિયલ નાખવામાં આવ્યું, એની અંદર હાંસા બેક્ટેરિયાઓ તો 10થી 20 ગ્રામ જ જેટલા જ છે, કારણ કે એ આ જે ટીકડી બનાવે ને, જે ટીકડી જે બનાવે આપણે જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એ મેડિકલ સાયન્સનું ટેકનોલોજી છે કે જે ટીકડી બનાવવા માટે ઉપયોગ થાય છે.
હા,
માથાની ટીકડી પી અને કેમ માથું 2-5 મિનિટમાં 10 મિનિટ પછી ઉતરી જાય, એવી જ રીતના આ બધા બેક્ટેરિયાને સુષુપ્ત અવસ્થાની અંદર કરવામાં આવે છે. બધા બેક્ટેરિયાને એક સાથે કરી શકાય છે અને બેક્ટેરિયાને લાંબા સમય સુધી હાંસવી શકાય છે. 250 ગ્રામ 2.5 વીઘાની અંદર એ આપી દેવામાં આવે તો મિત્રો આ બેક્ટેરિયાઓ પાકના એક મહિનો દી સુધી તો એનું ખૂબ સારું રિઝલ્ટ એ આપે જ છે. પછી ધીરે દિવસે એનું પ્રમાણ જે છે એ એનું કહેવાય કે એની કામ કરવાની શક્તિ થોડી ઓછી થતી હોય, પણ મહિના દી સુધી તો જે છે એ કોઈ પણ પ્રકારની જીવાતને આપણા ખેતરમાં એ લાગવા દેતી નથી, કોઈ પણ પ્રકારની ફૂગ લાગવા દેતી નથી. મિત્રો આ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટના મિત્રો રિઝલ્ટ આ તમારી નજર સામે મનીષભાઈ સોરઠિયા દ્વારા જે છે મિત્રો કહેવામાં આવે છે. મનીષભાઈ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો.
મારો નંબર છે 9913852157.
સરસ. મિત્રો, તો આ બેક્ટેરિયાઓ મેળવવા માટે મિત્રો કોટડાની અંદર જે છે એ સરદાર બીજ નિગમ અને સાથે સાથે કિસાન એગ્રોટેક નિકુંજભાઈ અને મનસુખભાઈ, આ બંને જગ્યાએ જે છે મિત્રો મળે છે. એનો હેલ્પલાઇન નંબર છે 99923199689. બીજો નંબર છે 99249 31728. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈ પણ પાકની અંદર આ વાપરવા માટે એ મિત્રો વધારાની માહિતી મેળવવા માટે તમે આ હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી શકો છો. મનીષભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખતરો કરી અને ખેડૂતોને એક ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.